આજે મારા દીકરા સંજયનો જન્મ દિવસ છે, તો મેં કીધું ચાલ મેળવ્યું છે મારી યુટ્યુબ ચેનલનો કેટલી છે એ પણ માહિતી આપીશ. ખાસ કે મારી ખુદની ચાર ચેનલ મોનોટાઈજ છે. ખૂબ ખૂબ આભાર તમારા દરેક મિત્રોનો. અને ચેનલો કઈ કઈ છે એ તમને કહી દઉં. ખાસ કરીને યુટ્યુબ માટે હું હવે મતલબ અલગથી ઓફિસ પણ બનાવી રહ્યો છું. લાઇટની સગવડ મારે કોઈ છે જ નહીં અલગથી. અને બીજું કે મિત્રો ખાસ કરીને એ પણ કે મેં જે આજ સુધી બારે વિડીયો બનાવ્યા છે ફ્રોમ હાઉસ, મારી વાડીની અંદર હું વિડીયો બનાવું છું, એની આખી માહિતી તમને કેમ બનાવું છું એ પણ બધી આપણી ઓફિસ અલગથી બનાવવાનો છું. પણ અત્યારે મારે અઢાર તારીખે ભત્રીજીના લગ્ન છે બધું. મિત્રો એક ઝલક આપણા ઘર ઉપર પણ જોઈ લો. તો જય માતાજી મિત્રો, આજે આપણે ટેકનિકલમાં વ્લોગ વિડીયો મેં બનાવ્યો છે, કારણ કે આજે મારા દીકરા સંજયનો જન્મ દિવસ છે. તો મેં કીધું ચલો આપણે એક અલગથી વિડીયો બનાવી લઈએ. તો એની સાથે સાથે જે આજની મારી જે માહિતી છે મારી ફેમિલી કે મારા વ્લોગ વિડીયોઝની વિશે હું આખી જ વિડીયોમાં જાહેર કરવાનો છું. મિત્રો જે પણ વિડીયો હું બનાવું છું એના માટે ઘણી બધી મેં મહેનત કરી છે અને બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. વિડીયોમાં ધ્યાન આપજો. તો ખાસ કરીને તો મિત્રો કેક પણ મંગાવે છે અને કેકની અંદર મિત્રો આવા આપણા નાના બાળકો ખુશ ના રહે, તમે સમજી શકો છો. નાના બાળકોને ખુશ રાખવા માટે થઈને છે ને મિત્રો, એના માટે આપણે જે છે આ ચોકલેટ તમે જોઈ શકો છો, જે તમે કેકથી બાળકોને ખુશ કરી શકો ને ચોકલેટથી મિત્રો એટલા બધા ખુશ બાળકો થાય ને તો જે તમારી કેક પણ કામ નથી લાગતી. કારણ કે ચોકલેટ વસ્તુ એવી છે ને કે ગમે તેવું છોકરું હશે ને એમને તમે ચોકલેટ મિત્રો આપશો ને તો એટલું બધું ખુશ થઈ જશે. અને કેક વસ્તુ મતલબ અલગ છે. તો આ બોક્સ આપણે લાવ્યું છે સ્પેશિયલ, મેં હે ને ચોકલેટ કિસમી ચોકલેટનું બોક્સ લાવી દીધું છે અને એની અંદરથી જે આ ચોકલેટ છે એ બધી આપણે આપવાની છે. એની અંદર ઘણી બધી લાઇનમાં એક એક લાઈનો ખૂબ જ છે અને આ ચોકલેટથી મિત્રો બાળકો ખુશ થાય તો આપણે એની અંદર બાળકો સંજા માટે થઈને મેં કેક નથી લાવ્યો. અને ખાસ કરીને સંજાને અમારે છે ને દસ વર્ષ આજે પૂરા થયા છે, તો બાળકોને આપણે ચોકલેટો ખવડાવી દઈએ અને આગળ વિડીયોની આપણે શરૂઆત કરીએ. અને વિડીયોમાં મિત્રો ખાસ બન્યા, કારણ કે યુટ્યુબની અંદર જે મિત્રો આપણે સફળતા મેળવી છે, મારી યુટ્યુબ ચેનલનો કેટલી છે એ પણ માહિતી આપીશ. ખાસ કરીને યુટ્યુબ માટે હું હવે મતલબ અલગથી ઓફિસ પણ બનાવી રહ્યો છું અલગથી. અને બીજું કે મિત્રો ખાસ કરીને એ પણ કે મેં જે આજ સુધી બારે વિડીયો બનાવ્યા છે ફ્રોમ હાઉસ, મારી વાડીની અંદર હું વિડીયો બનાવું છું, એની આખી માહિતી તમને કેમ બનાવું છું એ પણ બધી માહિતી વિડીયોમાં આપવાનું છું. તો ખાસ વિડીયોમાં બનાવી રહેજો. સંજય બધાને ચોકલેટ આપી દે એટલે બાળકો બધા ખુશ થઈ જાય.
બધાને ચોકલેટ આપી દે. તો મિત્રો આ છે મારો દીકરો, ત્રીજામાં ભણે છે, હવે ચોથામાં આવશે અને દસ વર્ષ પૂરા થયા છે.
લે તોડી આલું.
એનો જન્મ થયો તો બે હજાર પંદરમાં તેર પાંચ, અને આજે એની જન્મ તારીખ મિત્રો છે.
તોડી આલું.
તો મિત્રો આપણે હેપી બર્થડે બેટા, જીવો હજારો સાલ.
તોડી આલ, તોડી આલ, તોડી આલ. લે તોડી આલ.
અને મારી જેમ મિત્રો બધા લોકોની હેલ્પ પણ આગળ કરશે તો આપણા જે સંસ્કાર જેવા આપણે આપીશું ને એવા મિત્રો બાળકોમાં સંસ્કાર રહેશે. કારણ કે કહેવત છે ને કે જેવા આપણે બાળકોને સંસ્કાર આપીએ ને એવા જ મિત્રો સંસ્કાર રહે. બાકી આપણા ઉપર નિર્ભર છે મિત્રો બાળકોને કઈ રીતે રાખવા, કઈ રીતે આગળ એમને વધારવા અને કઈ રીતે એને સારા વિચારો કે સારા સંસ્કાર આપવા, એ બધું નિર્ભર આપણા ઉપર હોય છે. તો ચલો મિત્રો આગળ પણ વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો મિત્રો. મિત્રો એક ઝલક આપણા ઘર ઉપર પણ જોઈ લો. અને આપણે જે રૂમ બનાવવાના છે કઈ રીતે બનાવવાના છે, તો આપણું આ અત્યારે હાલની અંદર જે મકાન છે એ હાલનું છે. અને બીજું એ તમને કહી દઉં કે મારા આ નવા મકાનનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો પાછળનું છો. આ નવા મકાનનું મેં કામ ચાલુ કરી લીધું છે, પણ અત્યારે મારે પ્રસંગ છે એટલે મેં બધું કામ અત્યારે બંધ કરી દીધું છે. અહીંયા વચ્ચે લીમડો હતો તે મેં કાઢી નાખ્યો અને પાછું પાણીથી લીલું કરીને છે ને કમ્પ્લીટ કરી દીધું છે. તો આપ જોઈ શકો છો મિત્રો, આ મારું જૂનું મકાન છે, આપ જોઈ શકો છો. જોઈએ અહીંયા તો પ્રકાશ પડે છે તડકાનો અને આ મકાન ચાલુ છે. અને આપણે યુટ્યુબની ઓફિસ એટલે કે જે રૂમ બનાવવાનો છે એ પણ તમને ખાસ કહી દઉં. તો મેં અહીંયા બ્લોક લાઈન મૂકી દીધા છે, આપ જુઓ અહીંયા મેં બ્લોક લાઈન બ્લોક મેં લાવી દીધા છે અને અહીંયા આપણી ઓફિસ અલગથી બનાવવાનો છું. પણ અત્યારે મારે અઢાર તારીખે ભત્રીજીના લગ્ન છે, બધું કામકાજ અત્યારે બંધ છે. મકાનનું પણ મેં હમણાં કામકાજ બંધ રાખ્યું છે, તમે જોઈ શકો છો. તો આ મારું મકાન બનવાનું મિત્રો ચાલુ છે. તમારા બધાના ખૂબ ખૂબ આશીર્વાદથી આપણે મકાનનું આગળનું કામ કરી રહ્યા છે. મેન પોઈન્ટ છે મિત્રો, મારે હાલ સુધીની અત્યારે સુધી છે ને લાઇટની સગવડ મારે કોઈ છે જ નહીં. જે મારો મોબાઈલ ચાર્જ કરું છું એ પણ હું ડીશ ઉપર કરું છું મિત્રો, ખાસ કરીને. તો આ કામ ચાલુ છે અને મેં લાઇટ માટે ઘણો બધો ખર્ચો કર્યો છે, કારણ કે આપણે યુટ્યુબની જે ઓફિસ અહીંયા બનાવવાના છે ત્યારે મિત્રો મારે લાઇટની જરૂર પડશે, એ તો તમને ખ્યાલ જ છે, કારણ કે કોમ્પ્યુટરને બધું મારે લાવવાનું છે. એટલે યુટ્યુબનું કામ સાથે કરીશ. અને બીજી ખાસ તમને એ પણ જાહેર કરી દઉં કે જ્યારે મેં ઓફિસ આપણી બની જશે એટલે સાથે સાથે હું યુટ્યુબના કોઈ પણ વિડીયોના પોસ્ટર બનાવવાનું પણ કામ ચાલુ કરવાનું છું. પોસ્ટર એડિટિંગ, યુટ્યુબનું ટોટલ કામ કરીશ, બધું કામ કરવાનું આપણે છે. તો ખાસ કરીને મિત્રો જોઈ શકો છો. અને જે આપણે બહાર વિડીયો બનાવવાનું એનું કારણ એક જ છે કે મારે મિત્રો આપણે મેં તમને કીધું કે મારે ઘરે લાઇટની સગવડ નથી, એટલે મને અહીંયા ઘરની અંદર છે ને મતલબ ગરમી ખૂબ જ થતી, એટલે મેં ઘણા ખરા વિડીયો છે ને મિત્રો અહીંયા જ બનાવેલા છે, તમને ખ્યાલ જ છે બહાર જ, કારણ કે ગરમી થાય છે. આપણી વાડી છે, આપણું ઘરનું ફોર્મ હાઉસ છે, આંબા ખૂબ છે, જાંબુ છે, કેળ છે, ચીકુ છે, બધું વાવેલું છે. ત્યાં હું બારે જ વિડીયો મિત્રો ખાસ બનાવું છું. બીજા નંબરમાં મિત્રો કે લાઇટની સગવડ નથી એટલા માટે બહાર બનાવતો હતો, પણ આવતા મહિનાની અંદર લાઇટ પણ આવી જશે. હું લાઇટ તમને થાંભલા આવી ગયા છે, તમને દેખાડી દઉં છું. ચલો અહીંયા મિત્રો જુઓ, અહીંયા મેં લાઇટ આવી ગઈ છે. જો અહીંયા બોર માટે મેં ઓરડી પણ બનાવી લીધી છે અને ડીપી બાકી છે, એટલે મતલબ દસ પંદર દિવસમાં હવે લાઇટ આવી જશે. પછી આપણે ઓફિસ રૂમ બનાવીશું. સાથે સાથે અમારું ફોર્મ હાઉસ છે. જો અહીંયા બંને બાજુ અહીંયા કેનાલ છે, આપ જોઈ શકો છો. અહીંયા બાજરી અત્યારે આ બાજુ ઊભી છે અને અહીંયા સામે અને આ બાજુ મારું ઘર છે સામેલા ભાગમાં. અને આપણી જે વાડી આપણે યુટ્યુબના વિડીયો યુટ્યુબના વિડીયો બનાવીએ એ મિત્રો જો અહીંયા આંબાવાડી છે. મેં કેરી હમણાં ઉતારી લીધી છે, આપણે વ્લોગ વિડીયોમાં વિડીયો બનાવીને પણ ચડાવી લીધી, તમે જોઈએ છે કેરી ઘણી બધી આવે છે. અને અહીંયા બધું આપણું ફોર્મ હાઉસ છે. ઘણી વખત હું અહીં બેસીને પણ વિડીયો બનાવું છું, કારણ કે ઘરે છે ને લાઇટની આપણે મિત્રો સગવડ નથી. તો આજે સ્પેશિયલ સંજયનો બર્થડે હતો એટલે બધી આખી આપણી વિડીયો અલગથી આપણે બનાવી લીધી છે. તો ખાસ મિત્રો કોમેન્ટ કરજો, વિડીયો સારી લાગી હોય તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો. જોઈ શકો છો આંબા છે, કેરી છે, કેળ છે, બધું બરોબર બધા આંબા છે. જુઓ અહીંયા અહીંયા આપ જોઈ શકો છો, જો આ કેરી પણ આ લટકી રહી છે, આપ જોઈ શકો છો. અહીંયા શાકભાજી પણ મિત્રો મેં વાવેલું છે, ગવારફળી, ચોળાફળી બધું છે મિત્રો. મારી વાડી છે, મારી ખુદની વાડી. આની અંદર મિત્રો ઘણા લોકો મને કોમેન્ટ કરતા હોય છે કે તમે મને રિપ્લાય નથી આપતા, કામ નથી કરતા. તો મિત્રો આપ સર્વે મિત્રોનો જોઈ શકો છો મિત્રો આ લીંબુ છે. કારણ એ જ છે મિત્રો કે આપણને ખેતીવાડીની અંદરથી ટાઈમ નથી મળતો અને તમારા બધા સહકારથી મિત્રોનો કે આપણે ઓગણત્રીસ હજાર સબસ્ક્રાઈબ થયા. અને બીજું કે મિત્રો આપ ખાસ તમને એ પણ કહી દઉં કે મારી ખુદની ચાર ચેનલ મોનોટાઈઝ છે. ખૂબ ખૂબ આભાર તમારા દરેક મિત્રોનો. અને ચેનલો કઈ કઈ છે એ તમને કહી દઉં. આપણે પહેલા નંબરની છે ટેકનીકલ જય ગોગા, ઓગણત્રીસ હજાર સબસ્ક્રાઈબ છે. બીજા નંબરમાં છે મિત્રો ટેકનીકલ જય ગોગા ટુ, સોળ હજાર સબસ્ક્રાઈબ છે. ત્રીજા નંબરમાં છે એડિટ બાય સંજય આર, છોકરાના નામની આપણા સંજયના, જેનો બર્થડે છે આજે, એના નામની છે, એને સોળ હજાર સબસ્ક્રાઈબ છે. અને ચોથા નંબરની છે એસટી બસ ગુજરાત, જેની અંદર મિત્રો બે હજાર સબસ્ક્રાઈબ છે. હમણાં જ મોનોટાઇઝન થઈ છે પંદર દિવસ પહેલાં. તો આ બધી ચેનલનો કમ્પ્લીટ મોનોટાઇઝન છે. આ બધા તમારા સહકારથી મિત્રો આપણી ચેનલનું મોનોટાઇઝન થઈ ગઈ છે. અને હવે મિત્રો લાઇટ આવી જાય એટલે સ્પેશિયલ આપણે રૂમ બનાવીને એની અંદર વિડીયો અને ટોટલ કામ કરવાનું આપણે છે. યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, યુટ્યુબના પોસ્ટર હોય. અત્યાર સુધી મેં યુટ્યુબનું જ કામ કર્યું છે. બાકી હવેથી મિત્રો લાઇટ આવી જાય બાકી બધું કામ એડિટિંગનું આપણે કરવાનું ચાલુ કરવાનું છે. સાથે સાથે સંજયને પણ આપણે ટ્રેનિંગ આપવાની છે, કારણ કે એડિટિંગનું એ કામ કરી શકે. તો મિત્રો વિડીયો તમે જોઈ લીધો હશે કે વિડીયો આપણે કેમ બારે બનાવતા, કયા કારણોસર. તમે મારું મકાન જોઈ લીધું.
યુટ્યુબની ઓફિસ પણ બનવાની છે, બધું કામકાજ ચાલુ કરવાનું છે, પણ ધીરે ધીરે લાઇટ આવ્યા પછી કોમ્પ્યુટર પણ લાવવાનું છે, પણ લાઇટ આવ્યા પછી એના વગર આપણે કશું કરી શકીએ, કારણ કે મારે લાઇટની મેન પ્રોબ્લેમ છે. એના માટે થઈને હું કાયમિક માટે વિડીયો બારે બનાવું છું મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.